એક બેન મને આ મળ્યા હતા ઘણા વર્ષો પહેલા સુરતમાં. મને કે શાસ્ત્રીજી, અમારા પંથમાં એટલે અમારા સંપ્રદાયમાં છે ને સ્ત્રીઓ લગ્ન ન કરે, અને અમારા એ પંથની અંદર 40,000 બહેનો છે જેને લગ્ન નથી કર્યા. મેં કહ્યું તમે બહુ મોટું પાપ કરો છો. 40,000 જ્યારે સ્ત્રીઓ લગ્ન ન કરે એની સામું 40,000 વાંઢા રહી ગયા કે નહીં? અને બીજું, તમે તમારી જાતને હારા માનો છો? હું કોઈ ધર્મની વાત નથી કરતો, પણ સમજણ શક્તિ હોવી જોઈએ. પછી ઈ જ લોકો આગળ જતા આશ્રમમાં 2-5 વર્ષમાં થાય પછી લગ્ન કરી લે. આવા ભવાડા કરતા લગ્ન કરી લો ની. આ સુરતમાં બનેલી સત્ય ઘટના. અને હું એવો વક્તા છું સાહેબ, સમાજનો આઈનો બતાવી દઉં, જોવો તમે ભૂલ કરો છો. 40,000 છોકરીઓ, વિચારો તો ખરા સાહેબ, સમાજનું તમે કેટલું મોટું પતન કરો છો. ખાલી સ્ત્રીઓને તમે ઈ માર્ગે લઈ જાઓ છો. આગળ જતા સમાજને બહુ તકલીફ પડશે. તમે અત્યારે હિન્દુસ્તાન ટાઈમ્સ વાંચતા જ હશો, મેં વચ્ચે વાંચ્યું હતું, પુરુષોની કમ્પેરિઝનમાં સ્ત્રીઓ બહુ ઓછી છે અને ઘણા બધા એના અભાવે જ લોકો લગ્ન કરતા અટકી જાય છે. અને સ્ત્રીઓનો પણ એક મોટી પ્રોબ્લેમ આવી ગઈ છે, જ્યાં પૈસા હોય ત્યાં જ પરણવું નહીં, ખોટી વાત છે, યાદ રાખજો. મુંબઈમાં તો એક મોટું આ કલ્ચર ચાલુ થઈ ગયું. પોતાના પપ્પા રહેતા હોય 1 BHKમાં, પણ એને માગણી હોય મારે તો 3 BHK જોઈએ, પર્સનલ બેડરૂમ. બાપુજીને હતો. અત્યારે દીકરીઓના બહુ વધારે પડતી ડિમાન્ડ વધતી જાય છે. મારે તો આવો જ જોઈએ, મારે તો આવો જ જોઈએ. આના કારણે તકલીફ પડવા લાગી છે.